ચાલે સંડે જાય, હવે ખેતર જાઉં હે. ના મારા બેટા આ તો સુધર્યા. ભત્રીજો કહેતો તો એમ જ કર્યું. બે હજાર છવ્વીસમાં કે વહેલો ઉઠીને દોડવા જતો રહીશ. જબર કે મેલા તો હજુ એ દોડીને જવાનું કે દોડવા જવાનું કહેતો તો એ તો હું તો હલા જ જાઉં. એટલે આ તો બી હું સાત વાગે ના રે કે વહેલા પાંચ વાગે કે ભત્રીજો કે દોડવા જાઉં. ના એ કહેતો મારે જાઉં. હે મેલા, હે મેલા,
હમ
લો મારા બેટા ખબર નહીં આજ બેસતું વરસ હે એમ કોણ
હમ
દોડીને આવીને હુઈ ગયા શું?
હજુ તો વાર છે.
આમ કે ભેંસું લાવવું ને આમ લાવવું ને એ એ ખાટલામાં બી હુતા કોઈ ખાટલો લાવ્યો પૈસા ના મારા બેટા ભેંસું લાવવું ને આમ કરી નાખું. હે
કેટલા વાગ્યા?
સાત વાગ્યે એમ કહું.
હજુ સાત જ વાગ્યા ને, હજુ હવે જાઓ.
ઓ આ દસ નો ટાઈમ બાંધી નાખશો રોજ હુવાનો?
હમ હમ
હે ઊભા થાવ, ઊભા થાવ આમ. આ તો બે તું આમ આમ ઊભા થાવ.
પણ શું હે, હુવા દો.
આખી જિંદગી હુઈ રહ્યો હે એમ કહું હું.
લો બસ ક્યાં જઈને આયા?
હા હે
હુવા દો ઘડી, હુવા ને.
આમ તો સંડાસ કરવા ગયા હતા ને તા તો તમે કાલ ફાંકા ઠોકતા હતા ને, એટલે મેં તો જઉં શું કે હાર્યા.
હા. ઓય.
હે
હમ.
ઈ માલિકી કર્યું નહીં તમે
તે નહીં ઉઠ્યો વહેલો, સૂતો તો શું?
તો તમારે ઉઠાડે ને એમ કહું.
હું જાણું છું ને તમે જગાડો ટાણે.
તો ભૂલું તારે ફાંકા ત્યાં જબર ઠોકો એમ કહું.
ને હું થાક્યો તો મેં હું હુઈ થોડો થાક લાગ્યો તો હવે હવાથી જગાડી દઈશ વહેલો.
હે
એટલે દાડો ઉગી ગયો હે મારા બેટા. આ દાડિયાનું મેં બધાને કીધું, પણ દાડિયા જો રાતે કીધું આ બધા આ પાડી અને અત્યારે બધે બીજે જતા રહ્યા મારા બેટા. હવે પેલા હા મેલોજી કાલ કહેતા હતા કે મારે એમાં વહેલું ઉઠવાનું છે, તો લાઈ એમના આગળ જવું, બી બી દાડિયા લઈ જાઉં. એટલે મારે આઈડા તો લડવાના પતી જાય ને. હેડો. મારા બેટા મેલોની ધોળવા ગયા હતા, ધોળીને આવતા રહ્યા કે નહીં આવતા રહ્યા હોય? શું કરે એટલે જવું ખરી.
હે એ ઉઠો ઉઠો એમ કહું આમ આમ તમને તમામ ભાને હાથ વાગે એમ કહું.
સાત વાગી ગયા, હુવા દો ને.
હા મેલોજી, હે
ચા નથી ઉઠતા, હું ચા ન ઉઠાડું.
હે એલા ઊભા થાવ ને.
અલા પણ હુવા દો ને,
તમે દોડવા જાવ ને, તને દોડવા નતું જવાનું?
ચા દોડવા જવાનું?
આ ના જાય, આ તો ખાલી અમથા.
આ તો દોડવા ના જાવ તો હેડો કહું દાડીએ.
હુવા દે વાહ વાહ બગાડો. દાડીએ
ઓવે હેડો, હેડો લણવા બે જણા
હોવા દો ને,
દાડીએ જવાનું હે.
દાદી નહીં જાતે હે.
હે
બસો રૂપિયા દાડી આવી હેડો.
આ મારે કાલે હું ઉઠાડું ઉઠતા ને હવે આમ તો
લાય જોઈએ
ના ના હું બાર હું બાર હેડો ગાયગા.
એ આ પૈસા લે મેલા મેલા આમ. હા બેટા જબર કહેવાય હો. ચાર ને તો નહીં જાતા ને આ બસો રૂપિયા ઓલી જોઈ છે. લા તાર હું ઘરે જવું, તારા ડબ્બી મૂકી થિયેટર જાઉં.
હા હા પથરા એટલા બધા પાછા ઉપડતા નહીં. એટલે હવે હેડો લણવાનું બે દાડાનું રહ્યું હે. આ મકાનનું કામે લેવું હે, પાયા ભરી નાખું તો મકાન એ ઉપડી જાય. અને ઓલા એમને સાચું કહેવા જવું પડશે દાડિયાને, દાડિયા વધતો નહીં ને ઓલા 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 શૈલેષજી એમને કહેતા હોય ને, ઓલા મેલાજીને કહી દઉં ને પછી પાછા બીજે જતા રહે. તો અઢીસો ચિયો કાઢે ને તો અહીંયા દોડી હેડે એવા લાઈટ જવું તાર.
બેઠા લીલા થઈ ગયા.
તો હેડા લડવામાં
એવડા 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 હતા ને, હું તો માછડી થઈ જેટલા એવડા ભાગી નાખ્યા.
પણ તે ચાલ લાડ્યા છો ઘરે થઈને હકતા હું ઘરે થઈને આમ જાતો, કાકા ઘરે થઈને આમ જાતો, નકરી પોલ જ માર માર કરી તો દાડીએ તો પાછા અમે
તારી એવું જોયા. મને તો ઓણું થયું શરીર. હવે ઓંધીડા બરકા કાલે અંદર એડો ખાવાનું છે મારે.
આપણે ખાવાનું ચા કઈ બનાવ્યું જ નહીં.
એડો અહીંયા જા પછી મેં તો પડીકા બડીકા લઈ આવશું દુકાને હિન.
ઈ તો
કાકા, મને ભૂખ લાગી હો હક્કા.
એ ભત્રીજા, ભૂખ તો મને લાગે છે, જા કઈ ખાવા બાવાનું પડ્યું તો જોતો જા.
ખાવાનું હોય એટલે મારે કાચી કરી જી છે ને.
પણ પડ્યું હોય તો જા ને, ભૂખ લાગી છે.
નહીં કશું પણ ખાવાનું બનાવ્યું હે
આપણે ચા કઈ બનાવ્યું તું?
તો પછી
પડ્યું હશે, જોતો ખરો.
પણ નહીં ચમ મને એક તો મુખ કંટાળી ગયો હું તો હાયડા લણી લણીને.
તારા ઘડીક નો હું જ લેવડાતો મોરજીન શાહ તને.
તે લેવડા તાર કિનામે નહીં કરી.
તું તો જરીક ફાટ ભરી દે તો તરત નાખવા. એ તો એ તો સારું કર્યું, સારું કર્યું.
તે નાખવા જાવ ને તો હું ભાત નહીં ઉપાડી શકતો.
અગજી વાહે વાહે નતા નાખશું, આ છોકરું કઈ કામે સારું તું જાતો જોતો જોતો જા.
પણ મને ભૂખ લાગી છે, કંઈક જોતા હોય તો.
મારો બેટો માનતો જ નહીં.
કાકા, કાકા,
જડ્યો કઈ હેક નહીં પતી જા.
કશું નહીં કાંઈક મીઠાઈ માર કાચી લાવી હતી, મીઠાઈ પડી હે.
કઈ જે હોય લેતો ને, ભૂખ લાગે છે તો.
હારું તાર લેતા આવું.
અગજી નકરા ગાંઠિયા જ ખવડાયા.
આ હું લાયા હે આવું?
શું હે જે હોય.
બે બે હે કાલો.
લા લા.
હા મેલાજી, હમ હમ જો કાલ દાડી આવવાનું હે હો.
હમ
શું હું કરો ના?
હમ
શું આમ આમ કરો?
આવી જા છો.
એકલા એકલા ખાવા પણ શું ખાવા રહો?
કશું નહીં તો ખાલી
એવું એમ ને? હું શૈલન કહેતા હો, કાલ આવી જજો
ખાવાનું આવ્યું.
જતા આવજો.
હો.
હો હારી જો જબર બેઠું હો. મીઠાઈ આવી, સારું કરે બેડાઈ ગયો, ભૂખ લાગી.
ગૌ ગૌ હે.
એટલે મારા બેટા અરે કે શું ખાઈ રહ્યા? હારું લાગે તો મને મીઠાઈ જેવું જો નક્કી તો કરવું જ પડશે મારે પાસે. મેલાજી,
બોલા.
તું શું ખાવ રહો એકલા એકલા?
કશું નહીં, આ તો
પણ આમ હાથ ખાઈ ખોતો
તમારા ખેતરમાં એડા વાળા એડા ખહરા.
આયડા કોઈ દી કઈ ખવાતા છે?
તો કઈ ખાતા હોય, શું ખાતા હોય?
શું આયડા ખાવી? તો કોત ખાઈ તો અમે બનાવવા ઘરે એમ કહું હું તો
પણ અમે ઘરે નહીં બનાવ્યું. અમે કઈ ગાલું જ નહીં.
તું કઈ ખાધું તો મોઢું તો ચમણ ચમણ ચાલુ જ છે.
એટલે અમારી એવી સિસ્ટમ છે ભગવાન એવી.
શું ખાધું આપણે? શું ખાધું આપણે? નામ નહીં આવડતું.
તે ભેંસ વાગો વાગો રે બે જણા
તરકોણિયા તરકોણિયા ખાધા હે.
એ ચેવા આવે વળી?
એ ચાર ખૂણા વાળું કંઈક ખાવાનું આવે ને.
ત્રણ ખોણિયા ચાર ખોણિયા?
મીઠાઈ ના કહેતો હો કે મીઠાઈ ખાયા. હા,
મીઠાઈનું નહીં, એમ ડાયટ લેવાની એમ કહું, ડાયટ લીધી છે.
શું કહેવાનું, શું કહેતું ખબર?
ડાયટ
એમ કહી દે સફરજન ખાતા.
હે
દપડજન કાઢા હે, અલા સફરજન ખાધા હે.
પણ છાપા જણ આવડા આવડા ના હોય કોઈ જાય.
સફરજન ખાતા હતા એ અમે ચીડીઓ કરીને ખાતા નહીં ભત્રીજા.
તમે જોયા હે?
એ કે ચીલી કોઈ ના ખાતા તમે કઈ જો આવડા આવડા હતા ચીલી ખાવું.
એ તો અમે અંદર ગોળ ગોળાકાર કરે એમાં.
હા, કા મસ્ત હતા નહીં કે શું કઈ હું નહીં કઈ ખાઈ જુ કઈ.
ખાધું સફરજન કીધું ખરું, ખાતા હતા બતાવીએ, વાત કરો.
તે પણ કઈ ખાતા હોય તાર બતાવો ને. પણ નહીં કઈ
પેલો કઈ હે
આ તો મીઠાઈની બાસ આવે રહી.
આમાં થોડી મીઠાઈ હશે, વાત કરો હે.
મીઠાઈની બાસ આવે શું?
સફરજન કીધું તો સફરજન મેઠું ના.
મીઠાઈની બાસ આવે. આમ કે ડાયટ કરવાના છે. શું ડાયટ કરવાના?
તે મીઠાઈ બાઈટ આવશે એટલે ધોઈ નાખો.
ડાયટ કરે સફરજન તો કી વાત કરો.
હવે આના ડાયટ ના થાય, કોઈ તમારી ડાયટ ના થાય.
સારું જાઓ, ના થાય તો
સારું જાઓ.
તો તમારે અહીં થાય
નો
અને બે હજાર છવ્વીસ તમને બગડ્યું તમારે, જોવો જોજો.
ચાન બગડ્યું.
સુધરું અમારે હે
હા પણ તમે મીઠાઈ ખાઈ ગયા શું શું?
તે બે હજાર છવ્વીસ તો જો આજ ચાલુ જ છું હે આજ.
હા ચાલુ થઈ ગયું મીઠાઈ તો મુહૂર્ત કરી નાખ્યું તમે મીઠાઈનું તો.
તો મીઠાઈ તો ખાવી જ પડે ને.
ખાવી પડે. હા,
પણ મીઠાઈ ના ખાવાની આવે એમાં, મીઠાઈ આવતી જ નહીં.
મીઠાઈ થાય
તમે તો કહો હે ઉભા રહો ઉભા રહો, તમે તો એમ કહો સવારમાં હુવાનું નહીં, ખાવાનું ને
ખાવાનું નહીં, અમે ખાવાનું બંધ કે વાત કરો.
હા પણ ખાવાનું પછી ખાવાનું, ફ્રૂટ ખાવાનું છે, સફરજન એવું બધું ખવાય.
તમારે હાથે અમારે ભૂખું રહેવાનું
હવે તમે આ તો મીઠાઈ ખાધી, મીઠાઈ તો ગરી આવે એમ કે ડાયટ કરી અમે.
એવું કે ને એવું
અને ખાવા તો હાલતા ને શેતા લઈ જાય એટલે. અને બાકી આમ ખાય પેલું ખાય હે.
અને કાચા કારેંગા ખવાય તો ડાયટ થાય.
કારેંગા ડાયટ થાય.
કારેલા કારેલા
આ તે લેતા આવજો કારેંગા ખાસા અમે પડ્યા હે.
કાલે એટલે લેતા આવો કિલો.
કારેલા નહીં, કારેલા કારેલા કરવાની આવતા એ નહીં.
અહીં તો લેતા જાઓ કિલો, એનું જૂસ પી પી કરશું.
એ તો આ મારા ક્ષેત્રની લાગે છે એટલે દુબા તો તૂર ના લેવાય.
હોવે દૂર લેવાય, એક કરવાય નતા જવા દીધા.
હવે એને ઘડીક થઈને કેટલી ખબર રાખતા હતા.
શું એ કરવાય?
હોવે
અને આ ભાઈ ઘરેથી આગવા જાય કેવું હોય વળી.
એ તો જાવું પડે, વાત કરો.
એટલે તો કુદરતી ક્રિયા કરવી જ પડે.
હા
સારું હેડો, કાલ સવારે તૈયાર થઈ જાય બરાબર?
સારું જો
અને નહીં થાય શું કરી લ્યો?
સારું, તમારી મરજી ના હોય તો ભાઈ અમે શું કહીએ.
આવતા આવતા જો
પણ એટલે બસો રૂપિયા આપશો પા તો આવશું તમ તાર.
આવશો ને? હોવે હોવે બાસો.
હાલ જાવ હે પાહુ પાહુ જાવ હે બપોર પાસે
ઢોકળો
ના બપોર પાસે નહીં લઈ જતો હું.
ત્રણસો રૂપિયા થાય દાડી પર.
હા હા બપોર પાસે નહીં.
હારું તો જાવ ઉપડો, સવારમાં હા કરવા આવજો.
એ હા એ હા.
એ તો આવશે, એમને ઘરે જશે તો વાત કરે.
સાચી વાત.
આપણે હા તો પછી બે હજાર છવ્વીસ કે મીઠાઈ, બે હજાર છવ્વીસ કે મીઠાઈ ના ખવાય.
આપડે તો શું હે ખુશ રહેવું હે. કાકા મને ઉઠાડે તમને વહેલો.
મીઠાઈ ના ખવાય? આપણે ખાલી એમ કીધું હતું બે હજાર છવ્વીસ માં આપણે
બધી વાત જાવ તો મને વહેલો ઉઠાડે તમને. તમે મારે દોડવા જવાનું હતું.
ચાલો હું ઉઠ્યો તો આ તો પડકજી ની પડકજી આયા તારે જાગ્યા.
અરે ગોદડું તમે બીક તારે
આગળ આયા ડાયરેક્ટ દાડીએ ઓલા જયલાલ બાપો
પડકાજી. કાકા આ ચીવી પતંગો ચગાવે હેરા પણ
વિડીયો આવી ગયો ત્યાંથી.
તો પતંગોનો વિડીયો તો આવી ગયો ને અત્યારે.
આ મારા બેટા ધાબા ઉપર ચડ્યો. ઓ
આ ચીવડી મોટી પતંગ છે, આ પંજા વાળો કાકા.
આ નવી પતંગ નાખી હાવ ગોળ ગોળ. હે ઓહો
હુએ એ આ પતંગ તો જો ચીવી
જો આ મારા બેટા ફોનમાં પૈ ગયા. બે હજાર છવ્વીસમાં શું કહેતા હતા? અમે બે હજાર છવ્વીસમાં કશું નહીં કરીએ, આમ ને તેમ ને કેવા ફાંકા ઠોકતા હતા.
નીચે એક ગાય
હવે આમના કામ હે એટલે ભરતજી એમને પેલા ફોન કરું, પકાજી પેલા કરું. લે પરકાજી.
એ આ જો આ અમુ ધમાકો હે ને
હલો, ક્યાં હતા પરકાજી? કર્યા હતા એમ ને?
ઓછી પતંગ
હા કીધું આ એક ઓલું શું કહેવાય સરપ્રાઈઝ છે, અહીં આવો ને. હા મેલાજીને ત્યાં આવો ને. હારું મેડમ, હું ઓલા ભરતજીને ફોન કરું. એ હા
કંદા પતંગ ખાલી પતંગ કેવડો હારે.
હલો, ક્યાં હતા ભરતજી? ઘરે હતા એમ ને? હા તો કીધું મેલાજીને ઘરે આવો, એક સસ ઓલા શું કહેવાય સરપ્રાઈઝ છે એ કીધું. સારું આવો ને. એ સારું આવો હાંડો. એ હા
હા હારું હા. હા વળી કેવી સબસ્ક્રાઈબ શું કે શીખરા સબસ્ક્રાઈબ જી હોય અહીંયા જઈને ચોક કરો. શીખરા શું કામ હોય આમને ઘડકથી બોલાવે.
હા શીખર કેટલે રહ્યા? હા હા હાલો.
એટલે શું ઘડકથી હેરાન કરો, શું કામ હોય એમ કહું?
હા ભરતજીને આ બધા કહું તમને બધા
એમ શું વળી વાત એવી?
એ પણ વાત છે, પણ તમે શાંતિ રાખો ને ઘડીક વાર ખાલી. હવે આવતા જશે ભરતજી.
સારું હાલો,
હો ઘડીક વાર ઉભા રહો ખાલી. પક્કાજી ન્યાથી રહેશું કે બાકી છે તમારે?
પતી ગયું હવે તો કામ તો.
એવું એમ ને?
હા પાણી ચાલુ કરવાનું.
ઓ ભાઈ હા એ ભરતજી
એટલે આગાજી શું હે પૈસા તમારે?
ક્યાં પણ શીખરા શીખરા શું સચરા સચરા
તમારે સરપ્રાઈઝ જોવી છે ને?
સરપ્રાઈઝ સરપ્રાઈઝ બોલતા આવડે નહીં કઈ.
હવે કઈ કહેતા હતા ફોનમાં.
પણ સરપ્રાઈઝ તો કહું જોવી ને તમારે.
પણ શું હે
આમ જો સરપ્રાઈઝ જુઓ, આમ જો તમે આવી શું કહેતા હતા બે
શું હે?
જો આ પતંગ, આ પતંગ છે, બીબી પતંગ છે મસ્ત.
હજાર છવ્વીસમાં યાદ છે તમને?
હાડો અહીંયા જાય હાડો.
હેડો હેડો. તમે એક તો આલે હેરાન કરી, એક બાજુ તમે હેરાન કરો. છે શું?
હા જો, હા જો ખાલી.
ખેંચી. આ પણ આ પતંગ તો જો બી પાકા ભાઈ બંધ લાગે આજે.
એને આ
આ આ જો એક જ દોરે ભાઈ બે પતંગો ચગાઈ.
ઓલે કપાવાની હો, ઓલે કપાવાની,
આ આ બી બી કટકો થઈ જાય લગભગ.
પેલી જવાની. હા ભત્રીજા,
એ આ પતંગો ચી હે રાજવારી રાજા
હા એ આપણે આવી જ લાવી હો. તારા ઓલી અલગ અલગ.
કલર કલર ની આખો કલર અલગ.
હે ભરતજી
એટલે આ કોઈ બાર બાજુ કોઈ ઊભું દેખાય છે?
અરે આનો હાથ હે
શું કહું, આમના ઘરે ચોરી કરીને જતા તો ખબર પડે એમ નહીં.
ના
પણ આટલું બધું મોબાઈલમાં રસ એમ કહું.
આમ તાકો ભરતજી અહીંયા આયા.
એ આ આટલું બધું મોબાઈલમાં રસ, ઘરનું ઘરનું બાયણું ઉઘાડું પડ્યું હોય, અમે અહીં અડધો કલાકથી ઊભા છીએ, દેખાતા નહીં.
આ એ તો એ તો આ હાલ આ જીજુ એ ખુલ્લું પેલું કઈ કામે ગયો તો કીધું નહીં જીજુ.
અને આ શું કરતા મોબાઈલમાં તમે?
એ તો ઉત્તરાયણ નું અમે પતંગો ને જોતા હતા ને.
જોતા જા.
અલા ઉત્તરાયણનું પતંગોનું જોતા હતા, વાત સાચી, પણ તમે શું બોલ્યા હતા કાલ કે બે હજાર છવ્વીસ ચાલુ થાય એટલે મોબાઈલ કામ પૂરતો જ વાપરશું, જરૂર પૂરતો
શું બોલ્યા હતા? આ તો
તો તમે તમે
જ.
ત્યાંમાં
મૂડ ભાગી નાખ્યો તો એટલે અમે આ બધું કરાય.
એ તો કામ પૂરતો જ હતા, જોતા હતા ખાલી. શું ઘડીક.
હા ના નરવા હોય તો શું કરવાનું?
હા
નરવા હોય મોબાઈલ જોવાનો,
આવી ના જોવાનું.
તો શું કરવાનું?
બીજું કંઈ ઘણું ઘણું સારું ઘણું ઘણું આવે એવું
તાકી બૈરાને જેમ કેવું લે ટુકડી પૂરવા ના લાવા કે નરવા હોય એટલે
એ લાવવું પડે. પાંચ રૂપિયા એમ કમાવો તમે.
હા
હા એમાં પૈસા મળે.
શાંતિ રાખે ભત્રીજા. હા તો ઘડીક જોતા હતા, બીજું શું હવે.
હા મોટી મોટી વાત જ કરે, બીજું કઈ ના થાય આમ નહીં.
ના મેં આ તો મેલ દે, મેલ દે, આપણે નહીં જોવો, મેલ દે ફોન.
અને આ આ મોબાઈલ જોતા એટલે તમે અમને હાક એમ.
ઓય એને તો મોટી મોટી ફાડતા ભેંસ લાવવાની મળે બે હજાર છવ્વીસમાં.
હા એ તો આમ કે તરત બેહન તરત લાવી દે હવે.
હજુ આ પેલા દાડે ભેંસ લાવી દે, મોબાઈલ આવશે તમને ધક્કો ખવડાવે તમે.
એટલે ભરતજી પા કે શું કહેતા કે દોડવા જવાનું ખબર વેળા પાંચ વાગે
હા એ જુઓ ખરી અમે એમ વાત છે. હા દોડવા જવાનું એ નહીં ગયા હજુ તો
એ તો જે આ છે ને
શું ગયા?
કશું ગયા નહીં. હું દાડીએ લઈ ગયો અમને.
હું સંદેશ કરીને આવ્યો ને ત્યાં સુધી સાત વાગે લગી બે હતા.
હે લ્યા,
પૂછો પાકાજીને ઉઠાડી હું દાડીએ લઈ ગયો.
તો શું કરે?
મને મને એમ કહું ભત્રીજો જગાડશે એટલે આ વાળા ફરતી બે હુઈ રહ્યા.
અને મને એવું કે મારે કાકો જગાડશે.
લો શું કરવાનું?
એ નલાયકો તો મોટી મોટી શું કેમ ફાળો હો?
અને હું જગાડું તો
ચા એને મોટી કહેવાય, મોટી ફાટે.
તે કોઈને કીધું હે અમે કોઈ ફાડે કોઈને કહેવા જા ઘરે ઘરે
હા
તમે કહેતા હતા, વાતો તો કરતા હતા,
તે તે વાતો તો અમે તો અમે તો ફેંકું ચમ થાય.
એ તો અમે કાકા બધા બહાર તો બે અમે એવું વિચારતા
પણ અમે અમે આભરી નહીં.
એવું વિચારતા હતા બે હજાર છવ્વીસ માં અમારે આવું કરવું છે નહીં.
એટલે કરી ના ગયા.
કરી ના
હવે કાલ
એટલે તમે તો ઘણા બધા નિયમ લીધા હતા. ઉભા ઉભા રહો, તમે વહેલા પાંચ વાગે ઉઠવાનું હતું, ઉઠીને આવી ગયા,
હવે કાલ ઉઠશે. હા,
આવો
બરાબર. અને પાંચ વાગે ઉઠીને દોડવા જવાનું હતું, દોડ્યા હતા,
એ કાલ દોડવાનું
કાલ દોડવાનું
બરાબર. તો તાર તમે બીજી એક હતું ને નિયમ તમારો કે આ મીઠાઈ ને એવું બધું નહીં ખાવાનું,
તો મીઠાઈ ના
ડાયટ ડાયટ.
તે કાલ ખાવું ડાયટ લેવું કાલ.
અને આજ ખાઈ ગયા છો ને?
મીઠાઈ ખાતા હતા, મીઠાઈ
આ તો તાર
ભૂખ લાગ.
ખાતા હતા,
ના ખાય,
આજ
ખાતા હતા. મેં ભારે હે ઓવે આમ મોઢે મેલી તું, મેં ટૂંકો પાડ્યો તો પૂછો
ના હોય.
તમે જ્યાં જોયું તો હાથમાં જોયું તું?
ઓવે. અને મેં વાટકી મારી
એટલે પણ
એ તમારે
હતી.
સફરજનનો ટુકડો હતો.
તમારે એને કશું ના થાય, શું કેમ જગા ફાંકા ઠોકો હો? હું નતો કહેતો.
તો
નહીં કાંઈ આવે લો. હા,
અને મોટી બાઈથી કહેતા હતા મોબાઈલ તો મારે નજરે જોયું, મોટી બાઈથી કહેતા તમે કે મોબાઈલ
હા,
પણ એ તો હવે નરવા હોય તો નરવા હોય તો ના જોવું પડે.
કામ પૂરતો જ વાપરશું.
વાત કરો.
એમને હરી ભાઈ કટકો ના થાય તમારે.
એટલે એ મોબાઈલમાં શું જોતા છે ખબર હે?
ના ના, તમે કરજો હો વાત કરો.
હા,
કે આવા નિયમો આપણે પાળવા માટે શું શું અપનાવવું એ જોતા છે.
હવે ગૂગલ ને કહેતા હતા કે ગૂગલ અમારે આ બધું નિયમ કરવા માટે શું કરવું?
મહેનત કરો, બીજું કશું
તે
એટલે શું કીધું?
કરાય નહીં.
ગૂગલ કે સાના માના કે જી કરતા હોય એ કરી કોણ કે
એટલે તમે સારું રાખ્યું એમ ને?
બીજું ગૂગલ કે ના
એ તો અમે હવે કરશા ને બધું ભરતજી.
ભલા માણસ આમ ના હોય ના.
આમ નહીં વાતો થાય, બીજું કઈ નહીં થતું.
બે હજાર વર્ષ તમે અમારે હવે બે હજાર વર્ષમાં આવું થયું એટલે અમારે હવે બધી આવત તમારે પણ જ્યાં અમને ફોન કરવાનો આવે તમારે જોઈને જતું રહેવું હતું
ના પણ હાગે એટલે ખબર પડે ને, આ
હા હા,
પણ આમને ના અમને
માનવા ના
ના ના તો
કીધું કે આ આવજો.
જોત પાછા, પા માનવા ના જોતા લે આપણે.
આ તો કઈ હેડે જતા
ના ના કે
તે માનવા જાવ તમારો કોઈ ભેગો ઓછો ના થઈ ગયો કે માન્યા હોત તો
ભરતજી આમે સમજાવો કે આ છોકરો ચેવડો બોલે ભત્રીજો.
આપણ તો ફાંકા ના ઠોકાય એમ કહું.
તો વાયડી ના ફરાય.
આમને અમે ક્યાં વાયરી ફાટે.
તે કે અમે તમને ઘરે કહેવા તો આયા નતા.
તો ક્યારે કહેવા ના હતા, પણ અમે તો અહીં બેઠા હતા, તમે વાતો કરીને એમ કહું
ઈ તો અમારા ઘર અમે તો ગમે ઈ કર અમારે મોઢું હોય
પણ તો બોલીને ફરી જવાનું.
હા, કેવા સંસ્કાર આવ્યા ભરતજી, સામે કેવું બોલે જોઈ.
તને શું કીધું અમે બે હજાર છવ્વીસ માં સુધરવાનું હોય બે હજાર છવ્વીસ માં તો મોટા બોલ બોલ
હજુ ભત્રીજાને સંસ્કાર નહીં હાલે હરખા.
સુધરી જીતા છે આપણે તો.
કરે.
કાકા મારે નાવું પાણી કાઢ દો.
અને તાર તો એમ કે સુધરી ગયા એટલે
એ પીપળું ભરી જા.
હા
પાણી ઈસુ ભરીએ ભરીએ લો. આ સુધર્યા હમણાં હમ ચોટું આવે
શું કરવાનું?
એ તો લગતું પીપળું પડ્યું હતું એટલે જ હતો.
આને તમે એને આને ભણતર બગાડો ના, ચાક ભણવા મેલ દો બારે.
હવે બે હજાર છવ્વીસ આવે એટલે મેલ દેવો જ છે બારે.
શું મેલ ચાકણ મેલ દેવો?
એ ગમે આમીએ મેલ દો.
અમારે ભણવાનું જ પૂરું થઈ ગયું.
પાછું કાલની ગુણ નહીં થાય ને, કાલ ફાંકા ઠોકે છે ફાંકા નહીં ઠોકતા ને.
હવે ના થાય. જો હવે આમ હવે નહીં કરવાનું. જો બધા કાલે બધા શું કરવાનું?
હા બરોબર ને ભણવા જ નહીં જવાનું, કોઈ ઠપકો જ ના દે.
હા, બોલીએ છીએ તો પચાસ જાશો આવી.
હજુ તમારા માટે એક ચાન્સ છે. ચાલો, આજ પહેલો દાડો હતો ને, આજ પહેલી તારીખ હતી ને, પહેલી તારીખે તમે ભલે કશું ના કર્યું, અહીંયાથી હારે નહીં તમે, બરાબર?
હા, પ્યા હા
એક કરશો પાણીનો ભર્યો હોય એમાં અડધો ખાલી હોય એટલે નિરાશ નહીં થવાનું કે અડધો ખાલી થઈ ગયો, પણ એમ થવાનું કે હજુ અડધો તો ભર્યો હોય ને, બરાબર?
આમ તો પડ્યો હોય
એટલે એ એના સામે જોઈ તમે કાલથી બીજી તારીખથી ચાલુ કરી દો.
તો કાલથી કહીશું આપણે.
ફાઇનલ.
બીજા મહિનાની બીજી તારીખે,
જો તમને પ્રેશર કરીને નહીં કહેતા, તમે તમારા ભાવથી કરશો તો સારું.
તમારા માટે.
પેલા મહિનાની પહેલી તારીખે ચાલુ કરે તું કેવું?
આપણે
આપણે પહેલી તારીખ તો જતી રહી.
બીજા મહિનાની બીજા મહિનાની
અહીંયા તો આ બીજા મહિનાની તો આ એ શું કે આપણે હે આ બધું છે નહીં.
હજુ બીજા મહિનાની કે બીજી તારીખે કે
પહેલી તારીખ
બે હજાર છવ્વીસ બેસી ગયું.
આ આ તો કાકા આપણે આજ જેટલું ખાવું હોય એટલું ખાઈ લે જીવ હોય.
આ તમારે જેટલું ખાવું એટલું, જે ખાવું હોય જે કરવું હોય કરી લો, બરાબર? કાલ બીજી તારીખ, કાલ બીજી તારીખે વહેલા પાંચ વાગે ઉઠી જવાનું, બરાબર? પાંચ વાગે ઉઠી અને ઘડીક પરમાત્માને પ્રાર્થના કરવી હોય, તમારી કુળદેવીને જે પ્રાર્થના પ્રાર્થના કરવાની હોય એ બધું પતી જાય એટલે દોડવા જતું રહેવાનું, બરાબર?
પ્રાર્થના કરે એ તો જતો રહે. હું જગાડ દઈશ હવે વહેલા એને.
એમ ને?
હા, વહેલા ઉઠીને જગાડ દઈશ. ના શું ઉઠે બે
અને
હું તો
વળગાડું હવે તો.
અને બરાબર છે.
શનિવારે ધૂનમાં જતો રહીશ રોજ. આવું.
આપણા આપણા ગામની અંદર શનિવારની દાદાની હનુમાન દાદાની ધૂન ચાલે છે, પછી સત્યાવીસ વર્ષથી ચાલુ હોય, બરાબર? આપણે એ કરવાનું, બરાબર? અને બીજું ખાસ તમને એક બીજું બધું નહીં કરો તો ચાલશે, પણ એક વસ્તુ કરવા લાયક છે, આ મોબાઈલ,
તો
મોબાઈલ બંધ કરી
મોબાઈલ તો હું જ રાખું એના.
કામ વગરનો મોબાઈલ જોવાનું નહીં,
હા હા, કામ વગરનો હવે મોબાઈલ
અને આને તો ઓછો ચાલવાનો, ભણવામાં ધ્યાન રાખો ને એને.
તરત જો હજુ તો.
અને ગમે એ કામનું કહેવાનું કામે જતું રહેવાનું, બરાબર?
હા, મારા સવારમાં ગાય ગા જતા રહ્યા નહીં.
સવારમાં જ ચીવા ઊભા થઈ ગયા હતા.
પણ આને નહીં લઈ જવાનો હવે તો પછી
એ વાત સાચી હો. હવે આને બંધ. હવે તારે કીધું તો હું દાડીએ જઈશ, તારે શું કામ છે દાડી કરી?
બરાબર, આ રેડી છે ને હવે?
બસ રેડી.
હાલો તો હવે, અને હવે જાઓ તો થોડા થોડા ના કરશો અમને.
હા હેડો, હવે હેડો હવે.
હેડો,
સારું જાય તાર.
સારું, જાઓ જાઓ. એ ઘડીક ટાઈમ મેલાજીના ઘરે જવું હાંકતા હોય.
આ તો મેં કીધું એટલે ને કાં તો તમને ખબર ના પડે પાછી.
વાત સાચી છે.
હે
હાલો, હવે કઈ જવાનું હે?
ના ના.
હાલો તો ઘરે જવું હે?
ચાલ.
શું ભરતજી બધું કઈ જાય આપણે ને.
હા
હવે જો આપણે આજ તો તારીખ છે પેલી, આપણે બે હજાર છવ્વીસ પૈ ગયું, પણ આપણે કઈ પાલન કર્યું નહીં.
ઓય હા નથી,
પણ હવે બીજી તારીખ ને આપણે બરાબર બધું હવે વહેલા ઉઠીને દોડવા ને બોળવા જે આપણે બોલે ને, આપણે ફાંકા ઠોકે ને, હવે એ આપણે કરી દેખાડવાનું એમને, બરાબર?
પાલન કરી દઈએ. ઓવે ઓવે કરી દેખાડવાનું હે. અને આજનું જે જેટલું ખાવું હોય એટલું ખાઈ લઈએ તો હું કિશન કાકા ત્યાં ખમણ જલેબી લેતા આવું.
ખાઈ નાખી આજનો ડર. જા લેતો જા.
પૈસા બસો રૂપિયા ની લેતા આવું, બસો બસો રૂપિયા.
બધે બધે દાડીએ નતા ગયા.
સારું તારે હેડો.